નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ ગુરુવારનો દિવસ છે. અત્યારના દિવસોમાં એટલે કે લગભગ છવ્વીસ તારીખથી, ગઈકાલથી મોટા ભાગના આપણા માર્કેટિંગ યાર્ડોમાં માર્ચ એન્ડિંગના કારણે કામકાજ બંધ છે અને માર્ચ એન્ડિંગના બંધ કામકાજોના કારણે આપણી પાસે માર્કેટિંગ યાર્ડના કોઈ પણ ચીજ વસ્તુઓના ભાવો હવે થોડા દિવસ માટે કદાચ ન આવી શકે, લગભગ પહેલી તારીખ કે બીજી તારીખ સુધી. હવે અત્યારના દિવસોમાં આજે આપણે જે મુદ્દાની ચર્ચા કરવી છે એ મુદ્દો છે આપણા ઘઉંનો પાક. ઘઉં પર આપણે ગઈકાલે જ એક એપિસોડ અપલોડ કર્યો અને એમાં આપણે ઘઉંની જે ચિંતા, અત્યારના ભાવની જે ચિંતા છે આપણી, એમાંથી આપણને થોડી રાહત મળે એવી કોઈ શક્યતાઓ જે કાંઈ દેખાતી હોય એના ઉપર આપણે ચર્ચા ગઈકાલે કરી હતી. પણ ગઈકાલે જ સાંજના સમયે સમાચાર સરકાર તરફથી આવી ગયા એવા પ્રકારના કે આપણે એક સામાન્ય અપેક્ષા જે સરકાર પાસેથી રાખતા હતા એ અપેક્ષા સરકારે પૂરી કરી ઘઉંના પાક ઉપર આપણા ખેડૂતો માટે. અને એ સરકાર તરફથી લેવાયેલો જે નિર્ણય છે એ નિર્ણયને આપણે આવકારવો જોઈએ અને આવો નિર્ણય અત્યારના સમયે ભલે થોડા દિવસ મોડો નિર્ણય થયો છે, પણ જ્યારે નિર્ણય થયો છે ત્યારે એ નિર્ણય બદલ આપણે કેન્દ્ર સરકારનો આભાર પણ માનીએ. સરકારે જે નિર્ણય કર્યો છે એ નિર્ણય ખૂબ અગત્યનો છે, કારણ કે માત્ર મહત્તમ અઢીસો ટન જેટલો જ સ્ટોક કોઈ પણ વેપારી, ગમે તેટલી ગંજાવર વેપાર જેનો હોય એવા વેપારીઓ પણ અઢીસો ટનથી વધારે માલનો સંગ્રહ ન કરી શકે. આ પ્રકારની જે સ્ટોક લિમિટ મૂકેલી હતી, સાથે સાથે જે પ્રોસેસિંગ હાઉસો જે છે, જેને આપણે મિલ કહીએ છીએ, ઘઉંમાંથી લોટ તૈયાર કરતા હોય જુદા જુદા પ્રકારનો, આ મિલોને એમના દર મહિનાની જે વપરાશ હોય એ વપરાશ એમના યુનિટનું સ્ટાન્ડર્ડ જે લેવલ હોય એ લેવલ, એટલે કે એમની જે પ્રોડક્શન કેપેસિટી હોય, નોંધાયેલી પ્રોડક્શન કેપેસિટી સરકારમાં, એ નોંધાયેલી પ્રોડક્શન કેપેસિટીના એક મહિનાના વપરાશના અડધા પ્રમાણ જેટલો જથ્થો મહિનો પૂરો થયે એમની પાસે હોવો જોઈએ. એનાથી વધારે જથ્થો હોય એટલે કે આગામી પંદર દિવસ પૂરતો માલ એમની પાસે સંગ્રહિત હોવો જોઈએ એમની પોતપોતાની કેપેસિટી પ્રમાણે. એટલે આ પ્રમાણેનો જે એક અંકુશ હતો સરકારનો સ્ટોક ઉપરનો, એ અંકુશ ઘઉંમાંથી સરકારે હટાવી લીધો છે. હવે આ અંકુશ જ્યારે સરકારે હટાવી લીધો છે ત્યારે હવે પછીના દિવસોમાં ખરીદી એકંદર વધશે. હવે ખરીદી જેટલી વધે એટલો ભાવમાં આપણને ફાયદો થવાની શક્યતાઓ એક બાજુથી બને છે, પણ સાથે સાથે બીજી બાજુ આપણે અવશ્ય નજર રાખવા જેવી છે અને બીજી બાજુ જે છે એ છે આપણા તરફથી બજારમાં માલનો પુરવઠો કેટલો જાય છે.
ખરીદી વધે, જે પ્રમાણમાં વધે એના કરતા પણ વધારે જો પુરવઠો જવા માંડે તો ભાવમાં કોઈ સુધારાની શક્યતા નથી બનતી. પણ ખરીદી વધે, અત્યારના સંજોગોમાં જે કાંઈ ખરીદી થતી હતી સ્ટોક લિમિટના કારણે ઓછી ખરીદી થતી હતી, મર્યાદિત ખરીદી થતી હતી, એની જગ્યાએ વેપારીઓ પૂરતા પ્રમાણમાં ખરીદી કરી શકે, પોતાને ગમતો માલ બજારમાં જે કાંઈ દેખાતો હોય એમાંથી જો ખરીદી કરી શકે એવો માહોલ સરકારે આપ્યો હોય અંકુશ મુક્ત કર્યા પછી, તો વેપારી સમુદાયો, સ્ટોકિસ્ટો જે કાંઈ માલ સંગ્રહ કરવા માંગતા હોય એ સંગ્રહ કરવા માટે એમની જરૂરિયાત કરતા વધારે જથ્થો આપણા તરફથી જો બજારમાં જાય તો ભાવમાં સુધારો ન આવે. પણ અત્યારે જે રૂપમાં આપણે પુરવઠો મોકલી રહ્યા છીએ બજારમાં, એમાં થોડી ઘટ આવે તો સારો લાભ થઈ શકે છે. અત્યારે જે પ્રમાણે પુરવઠો આપણા તરફથી બજારમાં જઈ રહ્યો છે એ પ્રમાણે પુરવઠો જળવાઈ રહે, વધે નહીં, તો પણ એકંદર સામાન્ય રૂપમાં લાભ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હવે આ જે નિર્ણય છે સરકારનો, આ નિર્ણયથી આપણને સામાન્ય રૂપમાં ફાયદો થઈ શકે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. હવે આ અપેક્ષામાં આપણને ખરેખર જે મહત્તમ લાભ થવો જોઈએ એ લાભ ક્યારે થાય? તો એ લાભ માટે હજી પણ એક પગથિયું સરકાર ચડે તો જ આપણા માલમાં વિશેષ લાભની શક્યતાઓ બને છે. અત્યારે આપણે સામાન્ય રૂપમાં જોઈએ ને આપણી સાવ સાદી ભાષામાં, આપણે જેને બધા જ સમજી શકીએ એવી ભાષામાં કહીએ તો આપણા ઘઉંના ભાવને સરકારે જામીન આપ્યા છે. સરકારે આપણને આપણા ઘઉંને સંપૂર્ણપણે મુક્ત નથી કર્યા, જામીન આપ્યા છે. એટલે આ જામીન ક્યારે પૂરા થઈ જાય અને ફરી એક વખત પાછું આપણે ક્યારે કોર્ટમાં કે જેલમાં હાજર થવું પડે આપણા ઘઉંના ભાવને, એની કોઈ નિશ્ચિત તારીખ નથી. પણ સંપૂર્ણપણે મુક્તિ આપણા કોઈ પણ ખેતી પેદાશની ત્યારે જ ગણાય કે એને સરકાર દુનિયાના બજારમાં વેચવાની આપણને છૂટ આપે. આપણા ઘઉં ઉપર હજી પણ આંતરરાષ્ટ્રીય બજારમાં એટલે કે નિકાસ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ લાગેલો છે. નિકાસ પણ જો ઉઠી જાય ઘઉં પરથી, તો નિકાસ ઉઠ્યા પછી આંતરરાષ્ટ્રીય બજારમાં આપણા જે ઘઉં સારી ક્વોલિટીના છે, આ ક્વોલિટી દુનિયાના કોઈ પણ પ્રદેશમાંથી પાકીને નથી આવતી. એટલે આ ક્વોલિટી જે છે એ ક્વોલિટી ખાનારો વર્ગ દુનિયાના સમૃદ્ધ વિસ્તારોમાં જ્યાં ક્યાંય પણ હોય ત્યાં ભારતના ઘઉં પહોંચી શકે છે. અને આપણી સારી ક્વોલિટી, ખૂબ સારી ક્વોલિટી જો દુનિયાના બજારમાં વેચાવા જાય તો આપણે ત્યાં એના પછીના ક્રમની જે કોઈ ક્વોલિટીઓ હોય એના આપણને એકંદર ઠીક ઠીક પ્રમાણમાં સારા ભાવ મળવાની સંભાવનાઓ બને છે. પણ આ જે વાત છે, આ જે ચર્ચા છે એ ભવિષ્યના દિવસોમાં સરકાર નિર્ણય કરે કે ન કરે એના ઉપર આધારિત છે. અત્યારે સરકારે આપણને એક અંકુશ મુક્તિ જે આપી દીધી છે સ્ટોક લિમિટની વેપારીઓને, એનો લાભ થવાની શક્યતાઓ જે કાંઈ દેખાઈ રહી છે એના ઉપર આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આગામી દિવસોમાં, એટલે કે માર્કેટિંગ યાર્ડો આપણા શરૂ થાય ત્યાર પછી આની અસર આપણને સ્પષ્ટ રૂપમાં જોવા મળશે. અત્યારના દિવસોમાં આપણે ઘરે બેઠા જે કાંઈ વેપાર કરતા હોઈએ એમાં પણ કદાચ આપણને અસર જોવા મળી શકે છે મિત્રો. તો સરકારના એકમાત્ર નિર્ણયના આધારે જે સ્ટોક લિમિટ હતી સરકારની, એ ખૂબ મહત્વનો એક ભાગ હતો આપણા ઘઉંના ભાવના દબાણ ઉપરનો. એ ભાગ, એ દબાણ જ્યારે સરકારે હટાવી લીધું છે ત્યારે એના ઉપર ચર્ચા થવી, સાથે સાથે સરકારનો આભાર માનવો આ આપણી ખેડૂતોની પણ ફરજ છે. અને તેથી આજના દિવસે આ એક સમાચારના રૂપમાં આ એપિસોડ જ્યારે આપણે તૈયાર કરી અને આપ સૌ ખેડૂતોની સમક્ષ મૂકી રહ્યા છીએ ત્યારે આપણી આ ચર્ચા, આપણો આ એપિસોડ, આપણા સમાચાર મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.